શહેરના મોતી તળાવ વિસ્તારમાંથી ટ્રકમાં ચોખાના કટ્ટાની આડમાં છુપાવાયેલ ઇંગ્લિશ દારૂના મસમોટા જથ્થાને ગંગાજળિયા પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગંગાજળિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન મળેલ બાતમીના આધારે મોતી તળાવ વીઆઈપી ઢેલામાં આવેલ જેબી મરીન સામે અંબિકા કોલ્ડ સ્ટોરેજ સામેના ભાગે અશોક લેલેન્ડ કંપનીના બંધ બોડીના ટ્રકમાં તલાશી લેતા ટ્રકમાં ચોખાના કટ્ટાની આડમાં છુપાવેલો 16.59 લાખનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. ઇંગ્લિશ દારૂની 2372 બોટલ કિંમત રૂપિયા 7,11,600 તેમજ 9480 નંગ ચપટા કિંમત રૂપિયા 9,48,000 મળી કુલ રૂપિયા 16,59,600ની કિંમતનો ઇંગ્લિશ દારૂનો જથ્થો પોલીસે ઝડપી લીધો હતો. ગંગાજળિયા પોલીસે ઇંગ્લિશ દારૂનો જથ્થો તેમજ ટ્રકને ઝડપી લઈ કુલ રૂપિયા 38,49,450નો મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલક તેમજ દારૂ મોકલનાર અને મંગાવનાર અજાણ્યા શખ્સો વિરુદ્ધ પ્રોહિબિશનની એક્ટ તળે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
કેમાંથી કાઢ્યો?
હે?